રાજકોટ શહેરમાં દેશભક્તિના માહોલ વચ્ચે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુમાળી ભવન ચોકથી શરૂ થયેલી આ યાત્રા જ્યુબિલી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં રાજકોટ ભાજપના મોટા નેતાઓ, પોલીસ, આર્મી, એનસીસી કેડેટ્સ, સરકારી અને ખાનગી શાળાઓના બાળકો, ડોક્ટર સ્ટાફ અને અન્ય જાહેર સંસ્થાઓના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા પહેલા બહુમાળી ભવન ખાતે બાળાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આ યાત્રાએ સમગ્ર શહેરના વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું છે.
તિરંગા યાત્રા ને લોકોનો ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. એ નિમિત્તે રાજકોટની આ તિરંગા યાત્રા ભવ્ય સફળ થઈ છે. સૌ રાજકોટવાસીઓને એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું. અત્યાર સુધી રાજકોટમાં ભાજપનો કોઈ વિવાદ મારી સમક્ષ આવ્યો નથી. રામભાઈ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન છે, રાજ્યસભાના સાંસદ છે. એનું માન સન્માન જળવાઈ રહે તે જોવાની અમારી બધાની ફરજ છે. રામભાઈ અત્યારે રાજ્યસભા ચાલુ હોવાથી કદાચ નહીં આવી શક્યા હોય, પણ એનું આમંત્રણ તો અપાયું જ છે.
આજે પંદરમી ઓગસ્ટ પહેલાનો સ્વતંત્ર પર્વની તિરંગા યાત્રાનું આયોજન છે. હર ઘર તિરંગા જે મોદી સાહેબનું અભિયાન છે, રાજકોટવાસીઓએ ખરા અર્થમાં એને આજે પોતાનું અભિયાન ગણીને સમગ્ર રાજકોટવાસીઓ જ્યારે રોડ ઉપર તિરંગાને સન્માન આપવા માટે પધાર્યા છે. સૌને શુભકામના.
Doctor Sanjay Jivrajani, President, Gujarat Board of Ayurveda and Unani System of Medicine, Gujarat રાજ્ય. આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાષ્ટ્રીયતાનું પર્વ અને સ્વચ્છતાનો સંકલ્પ એવા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આયોજિત હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનને અનુલક્ષીને આપણા રાષ્ટ્રની આન, બાન અને શાન એવા તિરંગાને સલામી આપીએ અને ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા આ અભિયાનમાં દરેક રાષ્ટ્રવાસીઓને વિનંતી છે કે એમાં જોડાય. ગુજરાત આયુર્વેદ રજિસ્ટ્રેશન બોર્ડ આપને ખૂબ ખૂબ અભિનંદન આપે છે, વંદન કરે છે. આવા સરસ આપણા રાષ્ટ્રીય પર્વમાં આપણે સર્વ જોડાઈએ અને એનો આનંદ ઉઠાવીએ અને દરેકને આ વસ્તુ આપણે એને અનુસરે નવી યુવા પેઢીને પણ આપણી સંસ્કૃતિ, આપણી એકતા, અખંડતા ભારતની એની આઈડિયા આવે, એનો એનો અનુભવ થાય અને એનો ભાવ પ્રગટ થાય એ માટેનો આપણો આ પ્રયત્ન છે. આ બદલ હું Abtak Media હાઉસને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વને જે યાદગાર બનાવી રહ્યું છે તે બદલ Abtak Media હાઉસની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. રાજકોટવાસીઓએ આજે ખૂબ જ આ પર્વને આન બાન અને શાનથી ઉજવ્યું છે અને આ રાષ્ટ્રીય પર્વને સલામી, રાષ્ટ્રીય આપણા જે ફ્લેગ છે એને સલામી આપી છે, તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you, thank you all. આપની આપની સુખ અને સ્વસ્થતા બની રહે તે માટે આપને ખૂબ ખૂબ અમારી શુભેચ્છા. આપણે આજે સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે તમે દરેક વસ્તુને જેટલી ફોરવર્ડ કરો, અને આ તો આપણું રાષ્ટ્રીય પર્વ છે, આને આપણે દરેકે આપણા સંસ્કારને, આપણી એકતા, આપણી અખંડતા, આપણી જે આપણા પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી એમની જે આજે સોચ છે એને લોકો સુધી પહોંચાડવા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી અને દરેક મીડિયાના માધ્યમથી ઘર ઘર અને પોતાની અંદર આત્મસન્માનની ભાવના સાથે આ ભાવ હોવો જોઈએ કે ભાઈ હું ગ્રાઉન્ડ ઉપર કામ કરીશ અને આના માટે મારે જે કંઈ કરવું પડે એ ફોરવર્ડ કરીશ, દરેકને મેસેજ આપીશ. કોઈ આના વિશે કંઈ પણ બોલતું હશે તો આપણે એને આખી સાચી વસ્તુ સમજાવશું, કારણ કે આપણું આ રાષ્ટ્રીય અને ભારતનું પર્વ છે. દરેક નાગરિકની પોતાની ફરજ છે કે આજે તમે પોતે તમારી ઘરે જઈને આ વસ્તુ બતાવો, ઘરે જઈને ફોરવર્ડ કરો, અને એક વ્યક્તિ છે અનેક વ્યક્તિને ફોરવર્ડ કરી શકે છે. આજ તો આ એટલું બધું સરસ મજાનું આપણી પાસે પ્લેટફોર્મ છે કે આપણે જેમ કે Abtak Mediaના માધ્યમથી હું તમે મને મોકલશો, હું બીજાને મોકલીશ, તમે તમારા બધા આખા ગ્રુપમાં મોકલશો, તો આજે લાખો કરોડો લોકો સુધી આ વસ્તુ પહોંચશે અને પોતાનામાં એક ભાવ આવશે કે ભાઈ આપણું ભારત છે, આપણો દેશ છે, આપણો રાષ્ટ્રીય ધ્વજ છે અને આપણું આ સ્વાતંત્ર્ય પર્વ છે, ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ છે. Thank you, thank you all. સુખી રહો, સ્વસ્થ રહો તેવી ભાવના. Thank you.